નૈઋત્યનું ચોમાસું છે તે ઝડપથી આગળ વધી રહ્યું છે આજની તારીખની વાત કરવા જઈએ તો આવતીકાલે નવ જૂન બે રોજ વહેલી સવારે ચોમાસું છે તે મુંબઈ સુધી પહોંચી જાય તેવી પણ શક્યતાઓ છે જોકે મુંબઈ પાસે આવેલું ચોમાસું છે એ લગભગ ચોવીસ કે છત્રીસ કલાક માટે એક વખત રોકાઈ જશે જેવી પરિસ્થિતિનું ત્યાં નિર્માણ થશે અને એ પછી ચોમાસુ ધીમે ધીમે આગળ ચાલશે એટલે ગુજરાતની અંદર આમ તો ચોમાસું છે એ જૂનના રોજ પ્રવેશ કરે તેવી પૂરી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે પણ ચૌદ જૂન સુધીમાં જે નૈઋત્યનું ચોમાસુ ગુજરાતમાં આવે એ પહેલા પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે આ જે વરસાદની શક્યતાઓ છે એનું મેન કારણ છે કે ગોવાથી પશ્ચિમ દિશામાં અરબ સાગરની અંદર એક સિસ્ટમ બની રહી છે આ સિસ્ટમ છે એ વેલમાર્ક લો પ્રેશર ડિપ્રેશન અને ડિપ્રેશન બાદ ડીપ સ્વરૂપ લઈ શકે છે એટલે આ ડીપ ડિપ્રેશન છે એ મહારાષ્ટ્ર ઉપર થઈને ઉત્તર પૂર્વમાં ગતિ કરવાનું છે જેને કારણે નવ જૂનથી લઈ અને તેર જૂન દરમિયાન મહારાષ્ટ્રની અંદર ભારેથી ભારે વરસાદો નોંધાવાના છે અને એ સિસ્ટમ છે એ મહારાષ્ટ્ર ઉપરથી પસાર થશે એ સમયે એ સિસ્ટમનો જે ટ્રફ હોય છે એ ગુજરાત સુધી લંબાશે જેને કારણે નવથી તેર જૂન દરમિયાન ગુજરાતમાં પણ અનેક વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર આ વરસાદની તીવ્રતા વધારે રહેશે જોકે આ સિસ્ટમને કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં જે વરસાદો જોવા મળશે એક્ટિવિટી ચાલુ થવાનું છે જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ છે રાજપીપળા છોટાઉદેપુર હોય ભરૂચ અંકલેશ્વર સુરત વલસાડ વાપી બારડોલી બીલીમોરા ડાંગ આહવા આ તમામ વિસ્તારોની અંદર નવ થી તેર જૂન દરમિયાન એક થી લઈને અઢી ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ છે સૌરાષ્ટ્ર વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રમાં બોટાદ ભાવનગર અમરેલી ગીર સોમનાથ જુનાગઢ ને રાજકોટના અમુક પાઠ છે એની અંદર પણ નવ થી તેર જૂન દરમિયાન છૂટાછવાયા મધ્યમથી હળવા વરસાદો જોવા મળશે મધ્ય ગુજરાતની અંદર પણ છૂટાછવાયા ઝાપટાઓ જોવા મળે તેવી શક્યતાઓ છે એટલે જે આ ડીપ ડિપ્રેશન અરબી સમુદ્રની અંદર છે એ નું ચોમાસું ગુજરાતમાં આવે એ પહેલાં ગુજરાતને અસર કરવાનું છે એટલે નવથી ચૌદ જૂન દરમિયાન પ્રિ મોન્સૂનના એક્ટિવિટીના ભાગરૂપે સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદો હશે અને અતિ તીવ્રતા સાથે દક્ષિણ ગુજરાતની અંદર નવથી ચૌ તેર જૂન દરમિયાન વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ હશે અને આ જે પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદો હશે એ પણ ગાજવીજ અને ભારે પવન સાથે નોંધાય તેવી શક્યતાઓ હાલ અમને દેખાઈ રહી છે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી જૂનાગઢ